ગઢડા શહેરમાં નામદાર કોર્ટમાં પરષોત્તમભાઈ રૂપાલા સામે બદનક્ષી અંગેની ફરિયાદ દાખલ કરાઈ, જેમાં ક્ષત્રિય સમાજના વિવાદાસ્પદ નિવેદન મામલે કેસ દાખલ કરાયો. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના નવી ગઢાળીના જસવંતભાઈ જેઠુભા ગોહિલ દ્વારા બદનક્ષી અંગેની ફરિયાદ ગઢડા કોર્ટ ખાતે કરવામાં આવી છે. જેવા દ્વારા તેઓ જણાવ્યું કે અમો ફરિયાદી ક્ષત્રિય જ્ઞાતિના ગ્રાસા દરબાર છીએ અને અમારું મૂળ ગામ ગઢાળી, તાલુકો ગઢડા છે. અમો લાઠી સ્ટેટના રાજા મહારાજા ભાયાત વંશજો છીએ. ગત તારીખ ચોવીસ માર્ચના રોજ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો, જે વિડીયોમાં આરોપી અમારા વડવાઓ એટલે કે અમારા રાજા મહારાજાઓ વિશે બદનક્ષી ભર્યા શબ્દો બોલતા જોવા મળે છે. તેમજ હાલના આરોપીએ સત્તાની લાલસામાં રૂખી સમાજના મત મેળવવા માટે રૂખી સમાજને ઊંચો બતાવવા અને અમારા ક્ષત્રિય સમાજને નીચો બતાવવા અને રાજા મહારાજાઓને હલકા ચિતરવા હીન કક્ષાનો વાણી વિલાસ કરેલ હોવાનો વિડીયો સમાજમાં વાયરલ થતા મને મારી જાણીતી વ્યક્તિઓએ આવીને પૂછ્યું કે શું તમારા વડવાઓએ કે રાજા મહારાજા હતા તેઓ અંગ્રેજો સામે ઝૂકી ગયા અને રોટી બેટીના વ્યવહાર કરવા માંડ્યા હતા? અમો તમને સમાજમાં નીડર અને બહાદુર સમજતા હતા અને તમારા વડવાઓ તો અંગ્રેજો સામે ઝૂકી તમારી ક્ષત્રિય સમાજની દીકરીઓ તેઓની સાથે પરણાવવા લાગેલ. અમને તો તમારા ઉપર બહુ માન હતું, પણ આજે પરસોત્તમ રૂપાલાએ કહ્યું ત્યારે ખબર પડી કે તમે તો ડરપોક અને ઝૂકી જાઓ તેવી જ્ઞાતિના છો. અમને તમારા ઉપર બહુ જ માન સન્માન હતું, પણ હવે આ પરસોત્તમ રૂપાલાએ કહ્યું તે સાંભળીને અમને તમારા ઉપર અને તમારા ક્ષત્રિય સમાજ ઉપરથી સાવ માન ઉતરી ગયું છે. આમ કહેતા મને ખૂબ જ દુઃખ થયેલ અને અમારા વડવા ઉપરથી પણ માન ઉતરી ગયેલ. અને હાલ અમે સમાજમાં જ્યાં જઈએ ત્યાં અમારા ક્ષત્રિય સમાજ વિશે જ વાત સંભળાય છે કે રાજા મહારાજાઓ અંગ્રેજો સામે ઝૂકી ગયા અને રોટી બેટીના વ્યવહાર કરવા લાગ્યા હતા. આમ આરોપી આવા વાણી વિલાસને કારણે અમારા ક્ષત્રિય સમાજની આબરૂ ધૂળમાં મળી ગયેલ હોય અને અમારા સમાજને ઠેસ પહોંચે તેવો વાણી વિલાસ આરોપી દ્વારા કરવામાં આવેલ હોય હાલની ફરિયાદી કરવાનું કારણ ઉપસ્થિત થયેલ છે. તેમજ આ કામના આરોપી પરસોત્તમભાઈ ખોડાભાઈ રૂપાલાએ અમારા ક્ષત્રિય સમાજના રાજા મહારાજાઓને બદનક્ષી થાય તેવો વાણી વિલાસ કરેલ હોય, જેનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો, જેના કારણે બે વ્યક્તિઓ આવીને અમને કહેવા કહેવાયેલ હોય તેઓએ અમારા ઉપર અને અમારા ક્ષત્રિય સમાજ ઉપરની માન ઉતરી ગયેલ હોય. આ રીતે અમારા ક્ષત્રિય સમાજની બદનક્ષી થયેલ હોય તે અન્વયે આજે નામદાર કોર્ટમાં ફરિયાદ દાખલ કરેલ છે.
મારું નામ છે જયવતસિંહ જેઠુભા ગોહિલ, ગઢડા લાઠી તાલુકા ક્ષત્રિય સમાજના પ્રમુખ, પૂર્વ પ્રમુખ. અમારા સમાજનું તે ઘસતા ઘસાતું એટલું બધું બોલ્યા છે અને એની સામે બદનક્ષીનો દાવો આજે ગઢડા કોર્ટની અંદર કરવામાં આવ્યો છે. અમારા એડવોકેટ શ્રી ત્રિવેદી સાહેબ દ્વારા આ એડવો દાવો દાખલ કરી અને એની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે આજે નામદાર કોર્ટને હાજર થયા હતા અને ફરિયાદ દાખલ કરી છે.